Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. અજ ચાર ઓક્ટોબર. ચાર ઓક્ટોબર એટલે વિશ્વ પ્રાણી દિવસ. હાણે પા દર ચાર ઓક્ટોબર જો ભારત જી અંદર વિશ્વ પ્રાણી દિવસ જી ઉજવણી કરિયું તા. હી જે દિવસ આય એન જો જે મુખ્ય હેતુ આય ઈ સે આય કે ભઈ પા પ્રાણીઓ તે થોડી દયા, કરુણા અને સંવેદનશીલતા રખું. પા જોકો પ્રકૃતિ में રહતા સે પ્રકૃતિ જે આય એ ખાલી પા લાય કરીને ના, એ પ્રકૃતિ જી અંદર અલગ અલગ જીવ ઘણા મળે અહીં અને એ મળે જ જીવ પણ પણ જો કમ કરીએ તા એટલે જ પ્રકૃતિ જે આય સે વ્યવસ્થિત હલી શકે તી. त પ્રાણી પણ જે આય સે પ્રકૃતિ જો અભિન્ન હિસ્સો આય. આ માનવ જીવન જે આય એન જે સંતુલન લાય કરીને એની જો મહત્વ જે આય સે વિશાળ આય અને પા ઈ મહત્વ કે નકારી નતા શકું. પંખી, પશુ, જળચર, જંગલી પ્રાણી વે હેન વગર પર્યાવરણ જી કલ્પના કરણી અધૂરી આય. ઈ મળે પા સમજો તા, પા જાણો તા, એન છતાં પણ માનવી જે આય ઈ એટલો સ્વાર્થી થીંદો વને તો કે પંડજી સુખ સગવડ લાય કરીને પ્રાણીઓ જો શોષણ કરે તો જે પ્રકૃતિ લાય કરીને હાનિકારક આય. અને પાંકે ઈ મળે વસ્તુ સમજી ગને જી જરૂર આય કે પ્રકૃતિ જે આય એન જો સંતુલન અગર બગડદો त ई સંતુલન બગડે જે કારણે એન જી સૌથી માઠી અસર જે આય સે માનવીય કે જ થીંદી. એટલે આઉં ઈ ચા કે અગર પા કોઈ જીવ જો શોષણ કર્યો તા અને એન જે કારણે પ્રકૃતિ જી અંદર જેકી પણ ફેરફાર થિયન તા त ई ફેરફાર જી સીધી અસર પાછી પાકે જ થઈએ હતી, એટલે કે માનવ જીવન કે જ થઈએ હતી. જે પણ પ્રાણી આહિનિ એની કે त ભગવાન કદાચ એટલી બુદ્ધિ શક્તિ ના ડને, પણ માનવી જે આય એ જોવા જતો કે બુદ્ધિશાળી પ્રાણી આય. त બુદ્ધિશાળી પા આહિયું त પાકે ધ્યાન રખે જી જરૂર આય કે પા જેડો વર્તન પ્રાણીઓ સાથે કયું તા અને એન જે કારણે જો પ્રાણીએ જી અંદર જેકો પણ ફેરફાર થઈએ તો એની જે પ્રકૃતિ में જેકો ફેરફાર થઈએ તો સંતુલન પ્રકૃતિ જો જડે બગડે તો તડે એન જી સીધી અસર માનવી કે જ થઈએ હતી. વિશ્વ પ્રાણી દિવસ જી જે શરૂઆત આય સે ઓગણીસો એકત્રીસ જી અંદર ઇટલી મેથી કરે મેં આવી.
इन પુઠિયા સમગ્ર વિશ્વ જે आहे ई ई દિવસ કે વધાઈ ઘડે आहे અને ई દિવસ કે વિશ્વ પ્રાણી દિવસ તરીકે ઉજવે थी। इन जी अंदर પ્રાણીઓ અને કુદરતી જેકો પણ સંસાધનો આહિનિ इन जा સંરક્ષણ લાઈ કરીને પગલાં ઘણા અચેન તા। હાણે પાણ ॻाल्हि કરિयूं त અનેક અहिड़ा સંગઠન આહિનિ જે પ્રાણી કલ્યાણ લાઈ કરીને અભિયાન હલાઈન તા। જીઅં કે પાણ નેરો તા કે વન્ય જીવ જો સંરક્ષણ કरणું, ઘરેલુ પ્રાણીઓ એટલે કે પાણ અગર કોઈ પ્રાણી કે ઘરે પાળો તા, બરોબર, પાલતુ પ્રાણી આહિનિ અને પાણ પાંજે ઘરે રખો તા त इन जो સંરક્ષણ કरणું અને ई વ્યવસ્થિત રહે इन जी જવાબદારી પાંજી थिए थी। સાથે સાથે પશુએ તે જેકો પણ અત્યાચાર थिए ता इन जो વિરોધ કરે में અચે થો અને પ્રાણીઓ લાઈ કરીને ઘણા મળે આશ્રય સ્થાનો પણ બનાવે में અચે તા। પાણ खे ख़बर आहे કે ઘણી વખત અहिड़ो વે થો કે પાણ અમુક પ્રાણીએ કે ઘરે ન રખી સઘો અથવા त ખુલ્લા પણ ન રખી સઘો, त इन લાઈ કરીને પ્રાણીઓ લાઈ કરીને અલગ આશ્રય સ્થાન બનાવે में અચે થો કે જॾાં પ્રાણીએ કે हिकिड़ो પ્રાકૃતિક વાતાવરણ ॾे में અચે અને એ પ્રાકૃતિક વાતાવરણ जी અંદર એની જો ઉછેર थिए। ઘણા મળે પાણ પ્રાકૃતિક પ્રશ્નો હેવર જો નેરો તા, પાણ નેરો તા કે પ્રકૃતિ जी અંદર ઘણા મળે અहिड़ा ફેરફાર અચી રહ્યા આહિનિ કે જેકો માનવ જીવન લાઈ કરીને ખતરારૂપ આહિનિ। त ई इन લાઈ કરીને પાણ खे કોરો કરે જો आहे કે પ્રકૃતિ जा જેટલા પણ અંગો આહિનિ, इन में પંખી અચી વિયા, પશુ અચી વિયા, વન્યજીવ અચી વિયા, ઝાડ પાન અચી વિયા, ई जेको जेको પણ અहिड़ा મળે પ્રકૃતિ કે જેકો સંતુલિત રખેન તા ई મળે જે પણ તત્વ આહિનિ અથવા त જેકો પણ અहिड़ा અંગો આહિનિ ई મળે जी પાણ खे ધ્યાન રખે जी ज़रूर आहे। પાણ इन जी ધ્યાન રખંદાસીं त પ્રકૃતિ में જેકો એની જો કમ आहे ई ચાલુ રહંદો। પ્રકૃતિ जी અંદર હરેક જો કમ ॾનેલો જાય त ई કમ ચાલુ રહંદો તો પ્રકૃતિ जी અંદર સંતુલન રહંદો। પાણ ઘણા મળે નેરો તા કે પર્યાવરણ जी અંદર સંતુલન લાઈ કરીને પાણ મનો મનો નતા કે इन में પશુઓ જો કોરો કમ, પંખીઓ જો કોરો કમ, વન્યજીવો જો કોરો કમ, પણ પાણ જો ધ્યાનથી ई મળે વસ્તુ વીચારીંદાસીં ને त પાણ खे ख़बर પવંદી કે પાંજી જીવન जी અંદર જીઅં દરેક વસ્તુ જો મહત્વ आहे ई પ્રકૃતિ जी અંદર દરેકે દરેક વસ્તુ જો અલગ મહત્વ आहे। ई મળે વસ્તુ વગર પૃથ્વી જો જેકો જીવન ચક્ર आहे से અધૂરો आहे। પર્યાવરણ જે સંતુલન લાઈ કરીને માનવ જીવન में જેકો જેકો ઉપયોગી આહિનિ અહિड़ा પ્રાણીઓ જૈવ વિવિધતા લાઈ કરીને અને हिकिड़ी પાંજી નૈતિક ફરજ પણ आहे કે પાણ સાથે જેટલા પણ પ્રકૃતિ जा અભિન્ન અંગ જોડાયેલા આહિનિ એની કે પાણ નુકસાન ન પહોંચાડ્યું, અને ઇનકે પાણ ફાયદો નતા કરી સઘો त પાણ ઇનકે નુકસાન ન કयूं।
હાણે અॼु જે समय में અहिड़ो દિવસ ઉજવણો કોલાય ज़रूरी आहे, કોલાય કે પાણ નેરો था કે મણી જગ્યા તે જંગલે જો નાશ थिए थो, મતલબ કે જॾા પાણ નેરો ઓॾા જે પ્રાકૃતિક જંગલ આહિનિ इन जो નાશ थिए थो अने કોન્ક્રીટ જંગલ મણી જગ્યાએ ॾसाजनि था। त જંગલો जो એ નાશ જે કારણે જે પ્રાણીઓ આહિનિ એની जा જે આશ્રય સ્થાન હુઆ, જે કુદરતી આશ્રય સ્થાન હુઆ, સે નાશ थियनि था। એટલે इन जे कारणे જંગલી પ્રાણીઓ જે આહિનિ એની તે ખતરો થઈ રહ્યો आहे કે એની જે જે જીવસૃષ્ટિ आहे એ નાશ थिए थी। એની સાથે સાથે ઘણી જગ્યાએ ગેરકાયદેસર શિકાર પણ थिए थो। સાથે સાથે પ્લાસ્ટિક જો પ્રદૂષણ જેકો आहे અને પા પાણી जी અંદર એટલે કુદરતી જળાશય જે આહિનિ, કૂવા આહિનિ અથવા त નદી નાળા આહિનિ, इन में आहे ने પા બહુ મળે પ્રદૂષણ ફેલાयूं था, જંહિંજે કારણે કોરો थिए थो કે એની જે પાણી जी અંદર જે જળચર પ્રાણી આહિનિ, એટલે કે જે અहिड़े સ્થાન તે રોન था, ई મળે પ્રાણીએ જો નાશ थिए थो, એટલે એની જે જીવસૃષ્ટિ જે आहे જે ગતિ ઘટી રહી आहे। त पाण खे ध्यान रखे जी ज़रूर आहे કે પા અહિड़ો त ન જ કयूं જંહિંથી કરીને પા કદાચ કોઈ કે પાળી નથા સઘો, કોઈ પ્રાણીએ કે પા આશ્રય નથા ॾेई સઘો, त જॾા ઉ રહે થો ઉ સ્થળ કે પા ચોખ્ખો રખો, જંહિંથી કરીને ઇનકે વધારે તકલીફ ન थिए ઓॾા રે में। એન સાથે સાથે પા નેરો था ઘણીવાર કે રસ્તે તે પણ ઘણા અહિड़ा પ્રાણીઓ પા નેરો था જેનકે ખોરાક અથવા त આશ્રય जी અછત आहे અને એ ખોરાક અથવા આશ્રય जी અછત જે કારણે પણ એની જે સંખ્યા में દિન પ્રતિદિન ઘટાડો थिए थो। હાણે પા કોરો કરી સઘો નેરો ई મળે દિવસ જેકો પા શ્રોતાઓ પા સુણો था ને त ई દિવસ ઉજવે જો આશય કોરો आहे ख़बर आहे? અहिड़ा મળે દિવસો એટલે લાइ ઉજવે में અચે था કે પા મળે જે आहे ई પાથી બંધો પ્રયત્ન કર્યો જંહિંથી કરીને જે પણ પ્રશ્ન ઊભા थिए था ई પ્રશ્ન ઊભા ન थियनि। હાણે ई त વિશ્વ પ્રાણી દિવસ जी ॻाल्हि पाण करूं था त पाण खे ख़बर पई वई आहे કે ચાર ઓક્ટોબર જો વિશ્વ પ્રાણી દિવસ એટલે ઉજવે में અચે થો કે પા પાંજી આસપાસ જેકો પણ પ્રાણી પાણ खे ॾसाजनि था ઇનકે પા કઈ રીતે મદદ કરી સઘો। સૌથી પહેલાં त પા પ્રાણીએ તે દયા રખો, ખોટી મારકૂટ પા ન કयूं ઇનકે, બરોબર। પા ઘણીવાર નેરો था કે પાંજે શોખ લાइ કરીને, પાંજે આનંદ લાइ કરીને પા એની તે જુલમ કयूं था, અથવા त પા ઈં ચઈ સઘો કે પા એની તે મારકૂટ કરી અથવા त એની કે ખોટી રીતે પા પરેશાન કयूं था, ई પા ન કयूं। એને પુઠિયા પા કે રસ્તે में જેકો પણ પ્રાણી ॾસાजनि था ઇનકે શક્ય વે त પા ખોરાક અને પાણી जी વ્યવસ્થા કयूं।
પા મળે એટલો त કરી જ શકો કે પાંજી આસપાસ જોકો પ્રાણી પાંકે ડસાજે તા ઈ પ્રકૃતિ જો અંગ આહે. પા પ્રકૃતિ કે ખરીદી નાય ગળાસી, પા પણ પ્રકૃતિ જા અંગ અહિયો અને પ્રાણીઓ પણ પ્રકૃતિ જા અભિન્ન અંગ આહે. त પા એની લાય કરીને ખોરાક અને પાણી જી વ્યવસ્થા કર્યું. પોઈ પા જંગલ में વનો અથવા त પા કદાચ નદી, નાળે, તળાવ ઓડા કદાચ વનો તો ઓડા પા ખોટો પ્રદૂષણ ન કયું. પાણી જી બોટલું આહે, ખાધે ખોરાક જા જોકો પડીકા આહિન અहिड़ો પા ઓડા ન ફગાयूं પાણી जी અંદર અથવા त પાણીથી દૂર અहिड़ी મળે વસ્તુ પા ન ફગાयूं, જેનથી કરીને પાંજી આસપાસ અથવા त ઉ સ્થળ जी આસપાસ જોકો વન્ય જીવ આહિન અથવા त જોકો પણ જીવ ઓડા વસવાટ કઈએ તા એની કે ખોટી તકલીફ ન થઈએ. એન સાથે સાથે પા એકડો કરી શકો કે પા જંગલ જો સંરક્ષણ કરી શકો. હાણે પા ચવંદાસીં કે ના ના સાહેબ, પા त જંગલ में વનો નતા ને પા જંગલ જા ઝાડ કપિયો નતા, કીએ વાંધો ન, અહીં જંગલ જા ઝાડ નતા કપિયો त हिकिड़ो ઝાડ ઉગાઈ શકો તા. त પા हिकिड़ो ઝાડ કમ સે કમ ઉગાयूं આખે જીવન में. એક हिकिड़ो અहिड़ો કમ કयूं કે જેનથી કરીને વસવાટ લાય કરીને પશુ પંખીએ કે છાંયો મળે, ઠંડક મળે, અहिड़ો કંઈક કમ પા કરી શકો. એન સાથે સાથે જે પણ જડા પણ પાંકે ખબર પે કે એડા શિકાર થયો હોય અથવા त પ્રાણીએ જો વેપાર થઈએ તો અથવા त કી અहिड़ी ખોટી એક્ટિવિટી થઈએ હતી જે પ્રાણીઓ તે જુલમ કહીએ તા અથવા त પ્રાણીએ કે હેરાન કહીએ તા, પરેશાન કહીએ તા, તો ઉન ખિલાફ પા આવાજ ઉઠાयूं. અને हिकिड़ी બહુ મહત્વ जी ॻाल्हि आहे. અॼु પાણ નેરો તા કે અલગ અલગ જગ્યાએ તે પ્રાણીએ જો ખરીદ વેચાણ થઈએ થો. પા પાંજે શોખ લાય કરીને પ્રાણીએ કે ખરીદો તા, ઘરે ગણી અચો તા, ઉન પુઠિયા એની जी દેખભાળ કરે વારો, એની जी ધ્યાન રખે વારો કોઈ વે નતો, त અहिड़ો ન કयूं પાઈ. પા અગર કોઈ જીવ કે ઘરે ગણી અચો તા त ઇનકે એડોપ્ટ કર્યું, ઇનકે દત્તક ગનો, એનથી પા અहिड़ी લાગણી રખો કે પાંજે ઘરે ઈ દુખી ન થઈએ त જ ઇનકે ઘરે ગણી અચો. પા ઇનકે પા લાય કરીને ઈ સ્ટેટસ સિમ્બોલ ને કે આઉં ઈ પેટ ગળો છે ઈ પા ન કयूं. ઘણી અચો, આઈ ઘણી અચો, પણ ઇનકે દત્તક ગનો, ખરીદી ન કયો. त અहिड़ी પા અગર લાગણી રખંદાસીં त પૃથ્વી પર વસવાટ કરે જો હક મણી કે આહે, ઝાડ કે પણ આહે, પશુ પંખી કે પણ આહે, વન્ય જીવ કે પણ આહે અને જળચર પ્રાણીએ કે પણ આહે. त એની जी પા ધ્યાન રખંદાસીં त ई પાંજી ધ્યાન રખંદા, પ્રકૃતિ जी ધ્યાન રખંદા અને જે પ્રશ્ન પાંકે પ્રકૃતિ में ડસાજે તા સે નહીં ડસાજે. त ई વઈ વિશ્વ પ્રાણી દિવસ તે મુંહિંજી રજૂઆત. વॾે ભાગે આઉં ટેકનોલોજી जी ॻाल्हि કરંદો हुआं थो, પણ અॼु મૂંખે ઈअं थियो કે ચાર ઓક્ટોબર જો મૂંખે અવસર મળ્યો आहे त આઉં વિશ્વ પ્રાણી દિવસ जी ॻाल्हि કરિયાं. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થઈ લાય આયો आहे, त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.